પીઠવડીથી આશરે 15 કિલોમીટરના અંતરે ગોરડકા નામે ગામ આવેલું છે. આ ગામના ઉગા ચાંદુ કાઠી દરબાર શ્રીજી મહારાજના અનન્ય નિષ્ઠાવાન સુરવીર હરિભક્ત હતા. એક વખત ગામના ચોરે એક ગઢવી આવ્યો અને શ્રીહરિને વિશે દ્વેષથી જેમ તેમ બોલવા માંડ્યો. ત્યારે ત્યાં બેઠેલા ઉગા ચાંદુનું લોહી ઉકળી ઉઠ્યું ને બોલ્યા કે ગઢવા, મૂંગો મરજે, નકર તારી જીભડી કાપી નાખીશ. મારા ઈષ્ટદેવના વિશે જો કાંઈ ખોટું બોલીશ તો તું જીવનો જઈશ. એ સમયે આગંતુક ગઢવી તો એમનું રૌદ્ર રૂપ જોઈને તુરત જ ત્યાંથી ભાગી જ ગયો. આમ રોમ રોમમાં શ્રીહરિની અનન્ય નિષ્ઠાવાન સુરવીર ભક્ત તેઓ હતા. શ્રીહરિ દાદા ખાચરની જાન લઈને તેમને પરણાવવા જતી વખતે રસ્તામાં પીઠવડી ગામેથી પ્રયાણ કરીને સૌ સાથે જાન લઈને ગોરડકા આવ્યા. ગામના સૌ ભક્તો શ્રીજી મહારાજના અને સંતો ભક્તોના દર્શને આવ્યા. સૌ ભક્તોએ જાનને રોકવા માટે ખૂબ આગ્રહ કર્યો, પણ શ્રીજી મહારાજે વધારે સમય રોકાવાની ઈચ્છા ન દર્શાવી. ગોરડકા ગામના ગોંદરે જાન થોડો સમય રોકાય. આથી ભક્તોએ જાનના ભક્તોને સુખડીનું ભાતું જમાડ્યું. જાનના બળદોને ગામને ગોંદરે થોડી વિશ્રાંતિ આપી. તે દરમિયાન ભક્તવત્સલ શ્રીજી મહારાજ પોતાના અગાઉથી દીધેલ કોલને પૂરો કરવા સારું ગામ સોસરવા થઈને પોતાના ભક્ત ઉગા ચાંદુને ઘેર ગયા. તેમના પત્ની લાડુબાઈએ ઓસરીમાં ઢોલિયો ઢાળીને ગાદલું બિછાવ્યું. તેની ઉપર શ્રીજી મહારાજ વિરાજમાન થયા. ઉગાભાઈ ચાંદુ તો થોડા સમય અગાઉ જ ધામમાં ગયા હતા. શ્રીજી મહારાજ સામે બેઠેલા ભક્તો સાથે ઉગા ચાંદુના વિધવા પત્ની લાડુબેન હાથ જોડીને બેઠા. લાડુબેને શ્રીજી મહારાજને કહ્યું કે જ્યારે ગઢડા આવ્યા હતા ત્યારે આપે મારા પતિદેવને વચન આપ્યું હતું અને કહ્યું હતું કે તમે ઘરે હશો કે નહીં પણ અમે જરૂર તમારે ઘરે આવીશું, તે વચન તમે પાળ્યું. એમ કહીને લાડુબેને આંખમાં આંસુ સાથે પ્રણામ કર્યા. લાડુબેને પોતાના મનમાં વિચાર કર્યો કે મારા પતિએ ધામમાં જતા પહેલાં મને એક સોનાનો વેઢ અને 100 રૂપિયા આપીને કહ્યું હતું કે સ્વામિનારાયણ ભગવાન જ્યારે આપણા ઘરે પધારે ત્યારે તમે આ બે વસ્તુઓ શ્રીજી મહારાજ માગે ત્યારે જ ભેટ આપજો, એમ કહીને મારા હાથે પટારામાં મુકાવ્યા છે. તે વાતની મારા સિવાય કોઈને ખબર નથી. લાડુબેને પોતાના મનમાં એવો વિચાર કર્યો કે જો સ્વામિનારાયણ ભગવાન અંતર્યામી હશે તો તે બંને વસ્તુઓ મારી પાસે માંગી લેશે.
આવો લાડુબેન સંકલ્પ કરતા હતા ત્યારે એ જ સમયે શ્રીજી મહારાજે અંતર્યામીપણે એ સંકલ્પ જાણીને હસીને કહ્યું કે લાડુબાઈ, અમારા ભક્તને અમને આપવા માટે પટારામાં મુકાવેલ વેઢ અને 100 રૂપિયા છે તે અમને આપો. આ સાંભળીને લાડુબેનને ખૂબ નિશ્ચય થયો અને રાજી થઈને પોતાના પતિએ આપેલ એ બંનેને શ્રીજી મહારાજના ચરણમાં ભેટમાં મૂકી દીધા. શોભે જાનમાં હરિ સુખકારી, કરે દર્શન સૌ નર નારી. સૌને દર્શન સૌને દઈને દર્શન દાન, ગયા ગોરડ કે ગુણવાન. ગામથી દિશા પશ્ચિમ માયા, નદીને તટવાડીમાં ત્યાંય કર્યો વાલ મેં જઈને વિશ્રામ, ભક્ત ગામના આવ્યા તે ઠામ. એવું સાંભળી બાઈ વિચારે, અંત અવસરે મુજ ભર થારે. 100 રૂપિયાને વેઢ સોનાનો, મને આપ્યો છે સર્વથી છાનો. કયું છે આ પટારામાં ધરજો, કૃષ્ણ આવે ત્યારે ભેટ કરજો. કૃષ્ણ અંતર જામી જો હશે, મારી પાસેથી તેહ માગશે. કયું છે ઉગા ચાંદુ એ જેહ, તમે મૂક્યા પટારામાં તેહ. સુણીબાઈ તો આશ્ચર્ય પામી, આપ્યું તે પ્રભુને શિરનામી. હરિલીલામૃત કળશ 8 વિશ્રામ ચાલી. આમ એ સમયે પોતાના ભક્ત દાદા ખાચરના લગ્નનું નિમિત્ત બનાવીને શ્રીજી મહારાજે કેટ કેટલા ભક્તના સંકલ્પો પૂરા કર્યા. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ 96ની કડી 3-4 અને પ્રકરણ 114ની કડી 37માં આ દેશના ભક્તો આરે ગોરડકા ગામના ઉગા ચાંદુને ચિંતવતા લખ્યું છે કે વાંસીવાળા દેશના જન નિરમળ જેહ, દયા કરી તેને દર્શનની જોઈ સતસંગીનો સ્નેહ. મિશલઈ જન જાનનું ચાલિયા શ્યામ સુજાણ, પૂરણ બ્રહ્મ પધાર્યા કરવા કોટીના કલ્યાણ. સોઢા જાનમાં સુંદર શ્યામ, કરવા અનેક જનના કામ. વાસો મૂળો ને વીરો રબારી, વસેલી ખાળે ભજે મુરારી. ઉગો માતરો કડવો કહેવાય, કાઠી ભક્ત ગોરડ કામાય. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.